ઓગસ્ટ મહિનામાં પણ ભારે વરસાદ, તાપીનું જળસ્તર વધવાની, નર્મદા બે કાંઠે થવાની અને સાબરમતીમાં પણ પાણી વધવાની અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલની આગાહી અભ્યાસ સાથેની અને સચોટ હોય છે એ હવે બધાના ધ્યાનમાં આવી ગયું છે. તેમની આગાહી મુજબ વરસાદ તારીખ ત્રણથી સાત જુલાઈ દરમિયાન પડી રહ્યો છે. અમદાવાદ, વડોદરા, સુરત સાથે સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડી રહ્યો છે. હવે તારીખ નવથી પંદર જુલાઈ પણ વરસાદ વરસવાનો છે અને ઓગસ્ટ પણ ખાલી રહેવાનો નથી એવી અંબાલાલ પટેલની આગાહી છે. તાપીનું જળસ્તર વધવાનો અને નર્મદા નદી બે કાંઠે થવાની, સાબરમતીમાં પણ પાણી વધવાની આગાહી કરી છે, ત્યારે આગામી દિવસોમાં ભારે વરસાદની પણ તૈયારી રાખવી જ રહી.
હા, બોલ બોલ.
સમાજ માટે, સત્ય માટે સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.